ઝાલોદ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુ પર થયેલ અત્યાચાર વિરોધ આક્રોશ રેલી કાઢવામાં આવી. રેલીમાં નગરના વેપારી વર્ગ તેમજ હિન્દુઓ મોટા પ્રમાણમાં જોડાઈ હિન્દુ એકતાનું પ્રદર્શન કર્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓના મંદિરો, હિન્દુઓની હત્યાઓ, હિન્દુઓની દુકાનો, મકાનોની તોડફોડ, આગજની, હિન્દુઓ પર કરવામાં આવેલ અત્યાચાર, હત્યાઓ વિરુદ્ધ ઝાલોદ નગરની હિન્દુ હિતરક્ષક સમિતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જનજાતિ આશ્રમ, દુર્ગા વાહિની, સનાતન ધર્મ સમિતિ તેમજ સમસ્ત હિન્દુ સમાજના ધર્માચાર્યો દ્વારા નગરમાં રેલી કાઢી આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. બાંગ્લાદેશમાં થઈ રહેલ વ્યાપક હિંસા, અત્યાચારોથી ત્યાં રહેતા હિન્દુ લાચાર અવસ્થામાં મુકાયો છે. ત્યાં કાયદો વ્યવસ્થા કથળતી જતી હોય, ત્યાં રહેતા હિન્દુઓના આસ્થાના સ્થાનો પર હુમલા થઈ રહ્યા છે અને ત્યાં રહેતા હિન્દુ નાગરિક સુરક્ષિત નથી. તેવામાં ભારત સરકાર પાસે ઝાલોદ હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા માંગ કરવામાં આવેલ છે કે બાંગ્લાદેશ જે ભાષામાં સમજે તેવી કઠોર ભાષામાં તેને સમજાવવામાં આવે અને હિન્દુઓનું હિત જળવાય તેવા પગલાં બાંગ્લાદેશની સરકાર લે. સાથે સાથે ભારત દેશમાં ગેરકાયદેસર જેટલા પર બાંગ્લાદેશીઓ ઘૂસી આવેલ છે તેમને ભારતમાંથી હાંકી કાઢવામાં આવે. તેમજ જમાતે ઇસ્લામી, આઈએસઆઈ જેવી ભારત વિરોધી સંસ્થાઓ આ વિષયમાં સક્રિય ભાગ ભજવેલ છે અને હિન્દુઓ વિરુદ્ધ અમાનવીય કૃત્ય કરેલ તેને સમસ્ત હિન્દુ સમાજ વખોડી કાઢી રહેલ છે અને આવી હિંસક પ્રવૃત્તિ કરતી સંસ્થા પર તાત્કાલિક રોક લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ. ઝાલોદ નગરમાં બાંગ્લાદેશમાં હિન્દુ પર સર્જાયેલ હિંસાને વખોડતા ગીતા મંદિરેથી રેલી કાઢવામાં આવી. આ રેલી ગીતા મંદિર, સ્વર્ણિમ સર્કલ, કોળીવાડા, મીઠા ચોક, શાહી રાજેશ ચોક, સરદાર પટેલ ચોક, ઝાલા વસૈયા ચોક થઈ પ્રાંત કચેરી સુધી ચાલતી રેલી કાઢવામાં આવી. આ રેલીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હિન્દુ સમાજ જોડાયો. બાંગ્લાદેશમાં થયેલ અત્યાચાર પર સૂત્રોચ્ચાર કરી નગરમાં હિન્દુ એકતાનું વાતાવરણ સર્જાયું. તેમજ પ્રાંત કચેરી આવેદન આપતા બાંગ્લાદેશમાં હિન્દુ પર થયેલ હિંસાને સખત શબ્દોમાં વખોડવામાં આવી તેમજ આવા અમાનવીય કૃત્ય ફરી ન સર્જાય તે માટે સરકાર સમક્ષ માંગ કરવામાં આવી હતી.